હેલો, જય માતાજી. અમારા વિડીયોમાં બના રહેજો. જો અમારા ઘરે નવું મેમ્બર એટલે છોટું બેબી આવી ગઈ છે. રામજીભાઈની બીજી દીકરીનો જન્મ થયો. અને આ વીડિયો જોવા માટે તમે વધુ શેર અને વધુ જોવા માટે લાઈક અને શેર કરી દેજો. અને મસ્ત મજાનો વીડિયો બનાવ્યો છે અમે. અમારી ચેનલને ઉપર લખેલો જ છે, સપોર્ટ કરજો. અને છોટું બેબીને જય માતાજી લખજો. અને અમારા વિડીયોમાં જો મસ્ત પગલો પાડે છે અને પ્રવેશ અને વીડિયો જોવા માટે લાઈક અને શેર કરી દેજો. અને મારી અલ્કેશ ઠાકોર સુલતાનપુર ચેનલને સપોર્ટ કરો. અને જો મોટી પટુનો પણ પગલો પાડી દીધો. આ વીડિયો જોવા માટે લાઈક અને શેર કરી દેજો. અને જો પણ પલંગમાં ગાડી દીધી છે છોટું બેબીને. અને જો આ બાજુ મોટું પટલુંને ઊંઘાડી દીધી, મોજ મસ્તી કરે છે. જુઓ, જય માતાજી.